બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં શ્રાવણ માસ દરમિયાન ક્રૂરતાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સે નીલ ગાયને પહેલા ગોળી મારી અને ત્યારબાદ ધારિયા વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી છે. આ ઘટનાથી ગૌપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના ડીસાના જૂના ડીસા પંથકમાં સ્થાનિક લોકોએ અચાનક ગોળીનો અવાજ સાંભળ્યો હતો. લોકોએ સ્થળ પર પહોંચીને જોયું તો ખેતરમાં અજાણ્યો વ્યક્તિ નીલ ગાય પર ધારિયા વડે હુમલો કરી રહ્યો હતો. આ હુમલા પહેલા નીલ ગાયને ગોળી મારવામાં આવી હતી અને પછી તેનો એક પગ કાપી નાખવામાં આવ્યો હતો. સ્થિતિને જોતા લોકોએ કાંટ ખાતેની જલિયાણ ગૌશાળાને સંપર્ક કર્યો હતો અને ઘાયલ નીલ ગાયનું રેસ્ક્યુ કરાવ્યું હતું. જો કે મોડી રાત્રે થયેલા આ હુમલા બાદ આજે વહેલી સવાર સારવાર દરમિયાન નીલગાયનું કરુણ મોત થયું હતું. આટલી હદે કરાયેલી ક્રૂરતાને લઈને ગૌ પ્રેમીઓમાં રોષ ફાટી નીકળ્યો છે અને આરોપીઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. શ્રાવણ માસમાં બનાસકાંઠામાં થયેલી આ ઘટનાએ ગૌપ્રેમીઓને ઝંઝોળી નાખ્યા છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ ક્યારે અને કેવી રીતે આ ક્રૂર કૃત્ય કરનાર આરોપીને કાનૂની સજા અપાવે છે.
ખેડૂતનો ફોન આવ્યો કે કંઈક અવાજ થયો છે ગોળીનો અને કે એક માણસ કૂદી અને આપણા ખેતરમાં આવ્યો છે. એટલે હું તરત ત્યાંથી જૂના ડીસાથી સીધો મારા ઘેર આવ્યો અને એ સમયે અહીંયા સ્થળ ઉપર આવીને જોવું તો નીલ ગાયને એને ફાયરિંગ કરીને ગોળી મારેલી અને પાછળથી ખૂની ખેલ કે જે ક્રૂર હત્યા કહેવાય કે જેને જે આપણે એને કોઈ વર્ણન ન કરી શકીએ એવું એને પાછળથી એને ધાર્યું મારીને પગ આખો કાપી નાખેલો. અને એ પરિસ્થિતિ જોયા પછી અમે જલે જલિયાણા ગૌશાળામાં અમે એમને ફોન કરી અને એ ગાયને ત્યાં એ નીલ ગાયને ત્યાં રેસ્ક્યુ કરાવરાઈ. અને એના પછી અમે તપાસ કરતા અમે કઈ જે અમારા ખેતરમાં થઈને કૂદીને બહાર નીકળેલા અને સવાર સાડા ત્રણ વાગ્યા સુધી અહીંયા એ રૂબરૂમાં અહીંયા આયા જ ગયા આયા જ ગયા. અને અમે સવારમાં ફેર આયા, તપાસ કરી બધી બરાબર, કોઈ જગ્યાએ કોઈ એનો બીજો કોઈ પુરાવો મળ્યો નથી, પણ અહીંયા નીલ ગાયને અહીંયા મારી એ જગ્યા અમે સ્થળ ઉપર અત્યારે આ ઇન્ટરવ્યુ આપ્યું.
ઓકે, મારું નામ નાગજીભાઈ શેઠભાઈ મોદી, હું રહેવાસી જુનાડીસા. મારા ખેડૂતનો ફોન આવ્યો સાડા અગિયારે, એટલે હું ઉડીને ઘેરથી અહીંયા આવું તો લીલ ગાય અહીંયા મારી ગોળી મારી હતી, બરોબર છે. ટી ટ્વેન્ટી બાઇક વાળા હતા, હતા એક્ટિવા હતું, ચાર જણા હતા. અમને અમે આવતા આવતા અરે વાડ કૂદીને આવી ગયા, બરોબર છે. પછી અમે અમે તપાસ કરી લીલ ગાયને તો એક પગ કાપી નાખ્યો હતો એમને, બરોબર, ગોળી મારી બે. પછી અમે ભાઈ આવી એમાં ભરાઈ નાખી.
આજે હું જુનાડીસા આવ્યો છું અને મને મીડિયા મારફત જાણવા મળ્યું કે જુનાડીસા બદાવા વિસ્તારમાં એક નીલગાયને કોઈક શખ્સોએ પાછળના પગમાં ગોળી મારી છે અને ગાય ત્યાંથી જ્યારે એને ગોળી મારવામાં આવી ત્યારે એ ગાય ત્યાં આગળ પડી ગઈ, નીલગાય. ત્યારબાદ એની ઉપર ધારિયાથી ઘા કરવામાં આવ્યો છે, કોઈ પણ એક હથિયારથી ઘા કરવામાં આવ્યો છે. પરિણામે ત્યાં આગળ અત્યારે લોહી પણ બહુ વહી ગયેલું છે અને આપ વિડીયો મારફતે પણ જોઈ શકશો. આવું કૃત્ય કરવાના જે પ્રત્યક્ષ દર્શીઓ હતા એમના કહેવા મુજબ એવું છે કે એક એક્ટિવા હતું બાઇક કલરનું અને એક એક એક્ટિવા હતું અને એક બાઇક હતું. આ બે વસ્તુ લઈને આવેલા અને ત્રણથી ચાર ઈસમો હતા. અહીંયા જ્યારે ગોળીનો અવાજ આવ્યો ત્યારે બાજુના ખેતરમાં જે ભાગ્યા તરીકે ભાઈ કામ કરતા હતા એ દોડીને આવે એ પહેલાં તો એ લોકો, એક ભાઈ ઊંચી વાડ હતી એ વાડ કૂદી અને ભાગી ગયો, જેના પગના નિશાનો પણ અત્યારે આપણે જોવા હશે તો જોવા મળશે. અને એ રીતે એક અબોલા પશુ ઉપર નિર્મમ હત્યાનો ગુનો કર્યો છે, તો આની ખરેખર તટસ્થ તપાસ થવી જોઈએ અને જે કોઈ ગુનેગાર હોય એને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ, એ જ અમારી માગણી છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.